Surat શહેરમાં ઈ એફઆઈઆર અંતર્ગત દાખલ થયેલ વાહન ચોરીનો ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીઓને ચોરીની મોટરસાયકલ સાથે પકડી પાડતી surat શહેરની kapodara police. Kapodara police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના આદેશ મુજબ વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા Surveillance police sub inspector MB Vaghela અને સર્વેલન્સ સ્ટાફના પોલીસના માણસો અલગ અલગ ટીમો બનાવી વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને વિશ્વાસુ બાતમીના આધારે kapodara police સ્ટેશનના હદના વિસ્તારમાં મોટરસાયકલ સાથે kapodara ગાયત્રી ત્રણ રસ્તા પાસેથી એક ઈસમ, જેનું નામ છે કલ્પેશભાઈ મનસુખભાઈ વેકરિયા, ધંધો હીરા મજૂરી, રહેવાસી શિવ એપાર્ટમેન્ટ, બુટ્ટ ભવાની મંદિર પાસે, ગાયત્રી રોડ, પૂણા ગામ, ચોરીમાં ગયેલ મોટરસાયકલ જે હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેનો નંબર છે GJ 05 KG 0800, કિંમત રૂપિયા 20,000 સાથે વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને પ્રશંસનીય કામગીરી kapodara પોલીસે કરેલ છે. Bureau report, Daily India TV, Surat.